બળદિયા ગામે ગ્રામસભા યોજાઈ. હવેથી સર્વાનુમતે દર બુધવારે બળદિયા ખાતે બજાર ચાલુ રહેશે. ખાસ અહેવાલ કલ્યાણ જેશાણી અને દેવચંદ્ર મકવાણા દ્વારા. બળદિયા ગામ ખાસ કરીને નાના મોટા વેપારીઓ તેમજ તંત્ર સાથે રહીને કોઈને અન્યાય ન થાય તે હેતુ સાથે પ્રકાશિત કરવામાં આવ્યું છે. ભૂજ તાલુકાના બળદિયા ખાતે પંચાયતના ચોકમાં વહીવટદાર શ્રી વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ, જેનો મુખ્ય વિષય હતો કે દર બુધવારે બળદિયા ગામ મધ્યે હનુમાનજીના મંદિર પાસે હનુમાન ચોકમાં બુધવારી તરીકે ગુર્જરી બજાર ભરાય છે, જેમાં નાના મોટા વેપારીઓ દ્વારા ધંધા હેતુસર વસ્તુઓનું વ્યાજબી ભાવે વેચાણ કરવામાં આવતું હોય છે. પરંતુ ગામના જ અમુક વેપારીઓ તથા ગ્રામજનો દ્વારા આ બજાર બંધ કરવા માટે પંચાયતમાં અરજી આપવામાં આવેલ હતી, જ્યારે અમુક ગ્રામજનો દ્વારા આ બજાર ચાલુ રાખવા માટે માંગણી કરવામાં આવેલ હતી. જેથી ગામમાં જ મતભેદ થવાને કારણે ગ્રામ પંચાયત વહીવટદાર શ્રી વાઘેલા સાહેબ દ્વારા બજાર ચાલુ રાખવી કે બંધ કરાવવી એ હેતુ સાથે લોકોનો અભિપ્રાય જાણવા માટે આ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સભામાં લોકો દ્વારા થયેલી ચર્ચાઓ અને દલીલો મુજબ બજાર ચાલુ રાખવા માટેની લોકમાંગણી વધારે હોય તેમજ બજાર ચાલુ રાખવા બહુમતી થઈ જવાને કારણે દર બુધવારે આ બજાર ચાલુ રહેશે તેવો ઠરાવ વહીવટ દ્વારા પંચાયત દ્વારા પાસ કરવામાં આવ્યું હતું. આ બજારમાં આવતા વેપારી દીઠ રૂપિયા 50 ભાડા તેમજ સફાઈ વેરા માટે પંચાયત દ્વારા વસૂલ કરવામાં આવશે. તેમજ હનુમાન ચોકમાં કાયમી શાકભાજીના વેપારીઓ કે અન્ય ધંધાર્થીઓને દર મહિને રૂપિયા 500 ભાડા તેમજ સફાઈ વેરા પંચાયત દ્વારા વસૂલ કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવેલ છે. ગ્રામસભામાં મહિલા તથા પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામેલ હતા, જેમાં શ્રી કરશન વેલજી મેપાણી, દિનેશ હરજી રાઘવાણી, અમૃતલાલ જે ગોહિલ, રામજી હિરજી બળિયા, અહમદભાઈ લુહાર, ગુલામભાઈ ચાકી, કમાભાઈ વલ્લુભાઈ મકવાણા, કિશોરભાઈ ગુસાઈ તેમજ શ્રીમતી જશુબેન નારાયણ વેકરિયા, મંજુલાબેન એ ગોહિલ, કમળાબેન લાલજી રાઘવાણી, મંજુલાબેન વાલાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આમ દરેક લોકોની હાજરીમાં બુધવારે બજાર ચાલુ રહેશે તેવો નિર્ણય સર્વાનુમતે લેવામાં આવ્યો હતો. આ ગ્રામસભાનું સંચાલન ગ્રામ પંચાયતના વહીવટદાર શ્રી વાઘેલા સાહેબ દ્વારા કરવામાં આવ્યું તથા તલાટી કૃપાબેન જાની તેમજ અન્ય સ્ટાફ દ્વારા સહકાર આપી આયોજન સફળ બનાવવામાં આવ્યું હતું. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
ની ગ્રામ સભા શું આયોજન હતું તો આપણે ગામજનો પાસેથી જાણીએ. મારું નામ દેવચંદ્ર બેચર મકવાણા. જે આજની ગ્રામ સભાનો છે તો શું જાણો છો તમે વિશે?
જો આજે ગ્રામ સભામાં જ્યારે બહુમતી ઠરાવથી શાક બકાલાના ધંધો અને એ લોકોને કરવાની છૂટ આપી દીધી છે.
બહુમતી ઠરાવ,
ઓકે, બાકી ગ્રામ સભાને બીજો કોઈ પ્રોબ્લેમ નહોતો. આ લોકોને આ બકાલાનો ને એ પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો હવે.
એટલે ગામ બહાર ગામથી કોઈ આવતા હતા જે આપણે વેપાર માટે, એમને આવવા દેવા કે ન દેવા?
હા, એને આવા દેવા. ગવર્મેન્ટ આલા પંચાયતજી કરવે કે ચાર્જ ભરતી હોય ચાર્જ આપી દે.
અનેક માણસો આપની વચ્ચે, તો એમની પાસેથી પણ જાણીએ ભાઈ ગામની બધા બહાર ગામથી બકાલોને વેપાર માટે આવે છે, એને વેપાર માટે આવવા દેવા એવું શું નક્કી થયું?
વેપાર કરવા તો દેવાય જ ને, આ તો અમારી ગામની શોભા છે ને, આ ગામની શોભા છે. બુધવારના ગામની શોભા શું કામ અમે ખરાબ કરીએ? અમને સસ્તું જડે છે બધું અને સારું છે, બધે ગામ લોકોને સારું છે, તો આ ચાલુ રાખવાની જ છે. જે ગામનો જે આ પંચાયતનો જે વેરો થાય તો એ વેરો ભરવા જે 50 રૂપિયા રાખેલો છે એ આપી દેવાનો.
આપનું નામ શું જણાવો?
મારું નામ અહમદ લુહાર.
ગામથી ફેરિયા ધંધા અર્થે બળદિયામાં આવે છે તો એમને આવવા દેવા કે ન દેવા એવું ગામજનો શું નક્કી કર્યું તે જણાવો.
હાજી, એને આવા દેવાના. બારાતું તો આપણે બાર બધે બારાતું જ છે અહીંયા. બારાતું તો આપણે બધે બારાતું જ છે અહીંયા. હા, આપણે વિદેશ જઈએ છીએ તો અહીંયા આપણે કોઈ મનાઈ નથી કરતો, બરોબર ને? તો અહીંયા બધે આવે, બારાતું આવે છે ને. આખો દિવસ તો આ ગળદી નથી થતી. ગળદી કેટલા કલાક? 2 કલાક, 2.5 કલાક, તેના છતાં 3 કલાક. 3 કલાકમાં કોને પ્રોબ્લેમ છે? કોઈને તકલીફ જ નથી.
એટલે હવે ગામજનો તરફથી એવું નક્કી થયું ને ભલે માણસો આવે,
હા, ભલે ભલે આવે, ભલે આવે. પોતપોતાનો આ ભાઈ ગામનો જ વેપારી છે, આને કોઈ નડતર રૂપ નથી. આ કે મારો બકાલાનો ધંધો લે કે ન લે, મને શું ફરક પડશે? મારો હાલે જ છે.
ગામમાં દર બુધવારના માર્કેટ ભરાય છે, તો આજની જે ગ્રામ સભામાં ઠરાવ કરવામાં આવ્યો તે શું ઠરાવ થયો તે થોડુંક અમારું જણાવો. પેલું આપનું નામ.
હાલો, મારું નામ જશોદાબેન નારાયણ વેકરિયા. મને એટલી રિક્વેસ્ટ છે કે દર બુધવારે જે આવેરા એ બેચારે આટલી મોંઘવારીમાં તમે વિચાર કરો કે જો 100 રૂપિયા કમાતા હો ને તમે જો એના માથે આટલી દાદાગીરી કરતા હો, પણ એ એમની આ બધા જેટલા દુકાનવાળાને જે અડચણ થતી હતી એ બધા બહાર ગામથી આવીને અહીંયા મકાન બાંધીને ફોર વ્હીલું ગાડી લઈ લીધી અને ઓના માથે કેમ આરોપ નાખેરા કે એ આવીને અમારી છોકરીને બગાડેરા? હે, એને એની બધા માણસો ચોક તક એમની મોંઘવારીમાં ખપે તો કમાવા તો જઈ શકશે, એને કેને અડચણ થાય રહી એમ? અને એની 500 500 રૂપિયા કરવારો નાખ્યો એ ગામમાં.
બુધવાર રહેશે, બુધવાર તો રહેશે ને રહેશે. ગરીબ માણકનથી રૂપિયા લેવાના નથી, કોકના ખીચા ભરાઈ જશે, કોઈ પંચાયતમાં રૂપિયો નહીં પોતાડે. બસ રૂપિયા લેવાના નથી. બુધવાર તો રહેશે ને જ રહેશે, 100% રહેશે.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.